મહેસાણા શહેરમાં જ્વેલર્સ લૂંટના ઇરાદે રેકી કરતો શખ્સ પકડાયો. બી ડિવિઝન વિસ્તારમાં આવેલા જ્વેલર્સની કરતો હતો રેકી. પોલીસે બાતમીના આધારે લૂંટના ગુનાને અંજામ આપે તે પહેલા જ આરોપીને પકડી લીધો. લૂંટના ઈરાદે હથિયાર સાથે કરી રહ્યો હતો રેકી. પોલીસ પૂછપરછમાં જ્વેલર્સ લૂંટને અંજામ આપવાના હોવાની કરી કબૂલાત. મહેસાણા એલસીબી પોલીસે લૂંટના ગુનાને અંજામ આપે તે પહેલા જ આરોપીને પકડી પાડ્યો. સમગ્ર મામલે ડીવાયએસપીએ માહિતી આપી હતી.
ઓકે સર, શું મામલો છે આ કેસમાં?
મહેસાણા જિલ્લા એલસીબીને આજરોજ એક મોટી સફળતા મળેલ છે. થોડાક દિવસ પહેલાં ઉત્તર પ્રદેશના દેહરાદૂનના કોતવાલી થાનામાં એક પંદર કરોડ લૂંટનો સનસનીખેજ બનાવ બનેલ. આ બનાવ અનુસંધાને ઉત્તર પ્રદેશ પોલીસ બે દિવસ પહેલાં મહેસાણા તપાસ માટે આવેલ. આ સમગ્ર પાસાઓને ધ્યાનમાં રાખીને મહેસાણા એલસીબીની જુદી જુદી ટીમો બનાવી અને સતર્ક સતર્ક હતા. એ દરમિયાન આજ રોજ એક વ્યક્તિને હથિયાર સાથે મહેસાણા પોલીસે પકડી પાડેલ છે. આ વ્યક્તિની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, છેલ્લા કેટલાક સમયથી સુરત ખાતે રહે છે અને ચારેક દિવસથી મહેસાણા એ અલગ અલગ જ્વેલર્સના ત્યાં રેકી માટે આવેલો હતો. એ જ્વેલર્સની રેકી કરી રહેલો હતો અને રેકી કરી અને એના સાથીદારો કોઈ યુપીમાં છે એમને જાણ કરી અને કોઈ મોટી લૂંટને અંજામ આપવાના ટાર્ગેટમાં હતા. એ દરમિયાન મહેસાણા એલસીબી આ વ્યક્તિને પકડી પાડેલ છે. આ વ્યક્તિ સાથે બીજું કોણ સંડોવાયેલ છે, એની ગેંગમાં બીજું કોણ છે, બીજે ક્યાંય ક્યાંય રેકી કરી છે કેમ, આ તમામ પાસાની અત્યારે પોલીસે તપાસ હાથ ધરેલ છે. આ વ્યક્તિનો ગુનાહિત ઇતિહાસ પણ છે. અગાઉ પણ એણે લૂંટ, એનડીપીએસ જેવા ગુનાઓમાં સંડોવાયેલ છે.
હાલમાં કઈ વસ્તુ કબજે કરવામાં આવે છે?
અત્યારે આ વ્યક્તિ પાસેથી એક હથિયાર કબજે કરવામાં આવેલ છે, એની પાસેથી મોબાઈલ મળી આવેલ છે. એના મોબાઈલ, એના હથિયારની ચકાસણી અને એની પૂછપરછ પોલીસે અત્યારે હાથ ધરેલ છે.
કે મહેસાણાના કયા વિસ્તારમાંથી ઝડપાયો છે આરોપી?
મહેસાણા અત્યારે એ સિટીમાંથી આને પકડી પાડેલ છે.